બાળા નુંબીબો એ જીવ બચાવ્યો હતો પિતા સાયકલ રિપેરિંગનું કામ કરે છે દોઢ વર્ષની બાળકી માતા પિતાની જાણ બહાર મેગ્નેટિક મણકાગળ ગઈ હતી હજુ ભાષા બરાબર ન હોવાથી માતા પિતાને જણાવી શકી ન હતી ત્યારબાદ બાળકીને ઉલટી તથા પેટમાં દુખાવો થતા નજીકના દવાખાને સારવાર માટે લઈ ગયા બે ત્રણ દિવસની સારવાર લીધા બાદ પણ દર્દીને ઉલટી તથા પેટનો દુખાવો બંધ થતો ન હતો બાળકીને લઈને ફરી દવાખાને લઈ ગયા જ્યાંથી તેમણે મોટી હોસ્પિટલમાં જવાની સલાહ પાઈ જેથી બાળકીને લઈને પરિવારગત સત્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ સ્મીમેર હોસ્પિટલ આવ્યા હતા માતા પિતા મણકા ગળી જવાની માહિતીથી અજાણ હતા તેથી તેમને નાના બાળકોના વોર્ડમાં દાખલ કરાઈ હતી જ્યાં તેણીના પેટનો એક્સરે કઢાવતા ખબર પડી કે બાળકીના પેટમાં મણકાની માળા છે તેથી તેણીને વધારે સારવાર માટે સર્જરી વિભાગમાં શિફ્ટ કરાઈ હતી સર્જરી વિભાગના પ્રોફેસર ડોક્ટર હરીશ ચૌહાણ અને એન્ડોસ્કોપી કરીને માળા કાઢવાની કોશિશ કરી પરંતુ માળા મણકા જઠની દિવાલમાં ખૂપી ગયા હતા તેથી તાત્કાલિક ઓપન લેપોથોમી ટાંકાવાળું પેટન ઓપરેશન કરવા પેટનું ઓપરેશન કરવાનું નક્કી કર્યું હતું ઓપરેશન દરમિયાન જાણવા મળ્યું કે દર્દીની જીઆઈ સિસ્ટમ એક બોલની જેમ ચીપકી ગઈ હતી એક બોલ જેવો માસ થઈ ગયો હતો જેને છૂટા પડતા જીઆઈ સિસ્ટમમાં વિવિધ ભાગોમાં દસ કાણા પડેલા હતા અને ત્યાં મેગ્નેટિક મણકાઓ ચોટેલા હતા સ્મીમેર હોસ્પિટલના તબીબો દ્વારા બાળકીના શરીરમાંથી અઢાર જેટલા મેગ્નેટિક મણકા બહાર કાઢવામાં આવ્યા હતા મેગ્નેટને લઈને આખી જીઆઈ સિસ્ટમ

અલગ અલગ પ્રકારની ફોરેન બોડી ઘણી ઘડી જઈને આવતા હોય છે અને ક્યારેક આ ફોરેન બોડી શ્વાસ નળી અને ફેફસાની નળીમાં ફસાઈ જતા બાળકો હોસ્પિટલ પહોંચવા પહેલાં દમ તોડી દેતા હોય છે તો અત્યારે જ એક દોઢ વર્ષની નિંદોલીની નાની બાળકી જે મેગ્નેટના મણકાઓ ઘડી ગઈ હતી એના પેરેન્ટ્સને ખબર નહોતી કે શું ઘડી ગઈ છે ને બે ત્રણ દિવસ પેટમાં દુખાવો ઉલટી થતા તેઓ નજીકના ફિઝિશિયનને ત્યાં જઈને દવા લીધી હતી પણ ત્રણ ચાર દિવસની દવા પછી એમને કોઈ ફરક નહીં પડતા સ્મીમેર હોસ્પિટલમાં બાળકો વિભાગમાં બતાવવા આવ્યા હતા ત્યાં પણ એમને કોઈ એવી હિસ્ટ્રી આપી નહોતી કે બચ્ચું મેગ્નેટ યા કોઈ ફોરેન બોડી ઘડી ગયું છે ત્યાં ઘડી એક્સિડેન્ટલી એક્સરે પેટનો એક્સરે કરાવતા ખબર પડી કે અંદર પેટ ની અંદર એક મણકાની માળા છે એટલે પીડીયાટ્રિશિયનોએ તરત અમને સર્જરી વિભાગમાં બતાવવા માટે કીધું પેશન્ટને અને હું ડોક્ટર હરીશ પ્રોફેસર ડોક્ટર હરીશ છું અને પહેલાં સમજ્યો કે ભાઈ જથણમાં હશે એટલે એક એન્ડોસ્કોપી કરીને આપણે કાઢી જોઈએ પણ એન્ડોસ્કોપી કરતાં ખબર પડી કે ભાઈ એના બધા મણકાઓ જઠરની વોલમાં ઇમ્પેક્ટેડ છે ખૂપી ગયેલા છે એટલે મેં પછી તરત ઓપન લેપ્રોટોમી એને રાખી અને લેપ્રોટોમી દરમિયાન આખો એક જે આટડ્ડા હોય જથર આંટ્ડાનો એક બોલ જેવો માસ થઈ ગયેલો હતું એને ધીરે ધીરે અમે છૂટા કર્યા તો મેગ્નેટના અઢાર મણકાઓ નીકળ્યા એ બરાબર અને મેગ્નેટ એકબીજાને ચુંબક હોય એટલે એકબીજા સાથે ચોંટી જતું એટલે એને લીધે આઠ જેટલા આઠ દિવાલો વચ્ચે વચ્ચે આવી એના પર પ્રેશરનેક્રોસિસ થઈને એમાં પરફોરેશન થઈ ગયું હતું કાણા અને ઓલમોસ્ટ દસ જેટલા કાણા પડી ગયા હતા અલગ અલગ પાર્ટના જીઆઈ સિસ્ટમના અને એ અમે રિપેર કરી દસ કાણા હતા અને એ દસ કાણાને અમે રિપેર કર્યા અને દસ કાણાને રિપેર કર્યા બાદ આજ બાર દિવસ પછી પેશન્ટ એકદમ સારું છે મૂળેથી ખાટું પીટું છે અને થોડોક માઇનોર સ્ટીચનો પ્રોબ્લેમ હતો એટલે થોડા ત્રણ ચાર ચાર પાંચ દિવસ વધારે રોકાણ માટે રાખ્યું અને આજે અમે ડિસ્ચાર્જ કરીએ છીએ